નમસ્કાર મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ પવિત્ર વાણીમાં. મિત્રો, ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ, છ રાશિઓ થશે મહાકરોડપતિ. હા મિત્રો, ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ મનાવવામાં આવશે. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું ખૂબ જ મોટું મહત્વ છે. આ દિવસે સૂર્ય ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. મકર સંક્રાંતિનો દિવસ ખૂબ જ ખાસ હોય છે, કેમ કે આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલા માટે આ દિવસને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. સૂર્ય દક્ષિણમાંથી ઉત્તરાયણ થાય છે અને સૂર્યનું ઉત્તરાયણ થવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એટલા માટે આ અવસર પર સૂર્યદેવ આ છ રાશિઓ ઉપર પોતાની વિશેષ કૃપા દ્રષ્ટિ બનાવવાના છે અને આ રાશિઓ ધનથી માલામાલ પણ થવાની છે. આ દિવસનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ હોય છે, કેમ કે આ અવસર પર લાખો શ્રદ્ધાળુઓ ગંગા નદીમાં સ્નાન કરે છે, પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને સૌથી મોટું મકર સંક્રાંતિના દિવસે મહત્વ હોય છે દાન પુણ્ય કરવાનું. આ દિવસે તમે કોઈને કોઈ વસ્તુનું દાન કરી શકો છો અને આ દિવસે કરેલું દાન ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ સિવાય આ દિવસને સિદ્ધિ પ્રાપ્તિ માટેનો ખાસ દિવસ પણ કહેવામાં આવે છે, કેમ કે આ દિવસે સૂર્ય દક્ષિણમાંથી પૂર્વ તરફ જાય છે અને સૂર્યનું દક્ષિણમાંથી પૂર્વ તરફ જવું શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરાવે છે. અને મિત્રો, સૂર્યનું જે રાશિ પરિવર્તન થશે તે લગભગ એક મહિના સુધી તેની અસર બતાવશે અને તે બધી જ રાશિઓ પર પોતાનો અલગ અલગ પ્રભાવ પાડશે. પરંતુ મકર રાશિમાં સૂર્યનું પરિવર્તન બાર રાશિઓમાંથી છ રાશિઓ માટે સર્વશ્રેષ્ઠ સાબિત થશે. આ છ રાશિઓ ધનથી માલામાલ થશે અને સૂર્યદેવની આ મકર સંક્રાંતિ પર વિશેષ કૃપા દ્રષ્ટિ આ છ રાશિઓ પર બનવાની છે. આ છ રાશિઓના બધા જ સપનાઓ પૂરા થશે. આ છ રાશિઓને કરોડપતિ થવાથી કોઈ નહીં રોકી શકે અને આ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી પણ રહેવાની છે. આ છ રાશિઓ એવી છે જેના માટે સૂર્યનું ગોચર આ મકર સંક્રાંતિ પર ખૂબ જ વિશેષ રહેવાનું છે, વિશેષ લાભ આપવાનું છે. સૂર્ય તમારી ઈચ્છાને પૂર્ણ કરનારો રહેશે. તો ચાલો હવે આપણે જાણી લઈએ કે આ છ રાશિઓ પર સૂર્યનો શું પ્રભાવ રહેશે આ મકર સંક્રાંતિ પર. તો મિત્રો, તમને નિવેદન છે કે તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, અમે અહીં જે છ રાશિઓની વાત કરી રહ્યા છીએ તેમાંથી સૌથી પહેલી જે રાશિ આવે છે તે છે મેષ રાશિ. મિત્રો, સૂર્યનું આ ગોચર મેષ રાશિવાળા લોકોના દસમા ભાવને પ્રભાવિત કરી રહ્યું છે. દસમા ભાવમાં સૂર્યનું સ્થાપિત થવું તમારા માટે વિશેષ લાભદાયી રહેશે, તમારા માટે સરકારી નોકરીના યોગ બની રહ્યા છે. જે લોકો રાજકારણ અને રાજનીતિ સાથે જોડાયેલા છે તેને ખૂબ જ મોટો લાભ થશે. દસમા ભાવ પર સૂર્યને દિશાનું બળ પ્રાપ્ત થાય છે, જે તમારા સમાજમાં તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધારશે. સરકાર અને રાજનીતિથી જોડાયેલા લોકોને અવિશ્વસનીય લાભ પ્રાપ્ત થશે. આ દરમિયાન તમને મોટા અધિકારીઓનો સહયોગ પ્રાપ્ત થશે. તમારા શત્રુઓ તમારાથી ભયભીત થશે. કાર્યક્ષેત્રમાં તમારું કદ ઊંચું રહેશે. નોકરીથી જોડાયેલા લોકોની આવકમાં વૃદ્ધિ થશે અને પગારમાં વધારો થશે. જો તમે નવી નોકરીની શોધમાં છો તો તમને આ દરમિયાન નવી નોકરીની પ્રાપ્તિ થઈ શકે છે. આ એક મહિનો મેષ રાશિવાળા જાતકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. મકર સંક્રાંતિનો આ અવસર તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. ચૌદ જાન્યુઆરીથી લઈને ચૌદ ફેબ્રુઆરી સુધી તમારા માટે આ સમય ખૂબ જ સારો રહેશે. તમારી આવકના સ્ત્રોત વધશે. જો વાત કરીએ તો તમે આ દરમિયાન ઉર્જાથી ભરપૂર રહેશો અને તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. પરંતુ પિતાની સાથે થોડી સાવધાની રાખો, મતભેદ થઈ શકે છે. પરંતુ જો મતભેદ થાય તો વાતચીત કરીને તેને નિવારવાની કોશિશ કરો. આ દરમિયાન તમારો જે સ્વભાવ છે તે થોડો ઘમંડી પણ થઈ શકે છે, તો એવામાં તમારે ઘમંડથી બચવું જોઈએ. મિત્રો, જો અમે વાત કરીએ બીજી રાશિની, તો બીજી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે સૂર્યનું આ ગોચર આ મકર સંક્રાંતિ પર ખૂબ જ વધારે લાભદાયી સાબિત થશે. એટલે કે મકર સંક્રાંતિ પછીનો સમય તમારા માટે ખૂબ જ વધારે લાભ આપનારો રહેશે. આ દરમિયાન તમને તમારા જીવનમાં ખૂબ જ વધારે ખુશખબરી મળશે. વ્યાપાર સંબંધી નિર્ણય તમારા માટે જબરદસ્ત રહેશે. વ્યાપારથી જોડાયેલા લોકોને લાભ મળશે. નવા કારોબારમાં રોકાણ કરવાથી ફાયદો મળશે. સામાજિક કાર્યમાંથી લાભ મળશે. જ્યાં પણ તમે જશો ત્યાં તમે તમારી પ્રભાવશાળી ઉપસ્થિતિ સ્થિત કરાવી શકશો અને લોકો તમારાથી પ્રભાવિત થશે. આ દરમિયાન તમારી સામાજિક પ્રતિષ્ઠા વધશે. જીવનસાથી સાથેના સંબંધો સારા રહેશે. તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. આ દરમિયાન સંતાન તરફથી તમને કોઈ ઉપહાર પણ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, હવે ત્રીજી રાશિ જે આવે છે તે ત્રીજી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળા જાતકો માટે સૂર્યનું આ ગોચર મકર સંક્રાંતિ પર ખૂબ જ વધારે લાભદાયી રહેવાનું છે.
કેમ કે આ દરમિયાન તમારા પરાક્રમોમાં તેજી આવશે અને આ દરમિયાન તમારા સ્વભાવ અને સાહસમાં વૃદ્ધિ થશે. તમે તમારા શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરશો અને શત્રુઓને ભયભીત પણ કરી શકશો. તમને તમારા કાર્યક્ષેત્રમાં શુભ સમાચાર મળશે. નોકરીથી જોડાયેલા લોકોની આવક અને પગારમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરીની શોધ કરી રહ્યા છે તેને સારી એવી નોકરીની પ્રાપ્તિ થશે. પરંતુ આ દરમિયાન તમારા ખર્ચાઓ પણ વધી શકે છે, એટલા માટે ધનને થોડું બચાવીને અને સંભાળીને રાખજો. આવકના નવા નવા અવસર પ્રાપ્ત થશે. કોર્ટ કચેરીથી જોડાયેલા નિર્ણયો તમારા પક્ષમાં રહેશે. આ દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનો ખ્યાલ રાખવાનો રહેશે, કેમ કે તમારા સ્વાસ્થ્યમાં ખરાબી આવી શકે છે. મિત્રો, પરેશાનીઓ થોડી વધી શકે છે તમારા સ્વાસ્થ્યને લઈને, પરંતુ તમને ધનલાભ થશે. આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. પગારમાં જબરદસ્ત વૃદ્ધિ જોવા મળશે. મિત્રો, ચોથી રાશિ જે આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકો માટે સૂર્યનું આ ગોચર ખૂબ જ શુભ છે. કલા અને મનોરંજનના ક્ષેત્રો સાથે જોડાયેલા લોકોને ખૂબ જ લાભ થશે. કોઈ પ્રકારથી તમે કલાત્મક અને રચનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તમને લાભ થશે. તમે તમારી જીવન જરૂરિયાતની વસ્તુઓને સંતોષી શકશો. તમારો પ્રેમ સંબંધ ખૂબ જ સારો રહેશે. પ્રેમી સાથે સમય વ્યતીત કરી શકશો. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. આવકમાં વૃદ્ધિ થશે અને વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેશે. બાળકો શિક્ષામાં સારું પ્રદર્શન કરશે. જો તમે લાંબા સમયથી કોઈ બીમારીને લઈને ચિંતિત છો તો તે બીમારીમાંથી પણ તમને છુટકારો પ્રાપ્ત થશે. મિત્રો, પાંચમી રાશિ જે છે તે છે મકર રાશિ. મકર રાશિવાળા જાતકો માટે સૂર્યનું આ પરિવર્તન મકર રાશિમાં જ થઈ રહ્યું છે, તેટલા માટે ખૂબ જ સમૃદ્ધિશાળી બનાવશે. આ દરમિયાન તમે દરેક પ્રકારની સુખ સુવિધાઓ પ્રાપ્ત કરશો. ભૌતિક સાધનો પાછળ ખર્ચ પણ થશે. નવું મકાન ખરીદી શકો છો, નવું વાહન ખરીદી શકો છો, નવો ફ્લેટ પણ ખરીદી શકો છો અને જમીન જાયદાદમાં પૈસાનું રોકાણ પણ કરી શકો છો. તમને તમારા કાર્યક્ષેત્રમાં સારો ધનલાભ થશે. આ મકર સંક્રાંતિ માટે લાભદાયક સિદ્ધ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે મોટી સફળતા મળશે. અટકેલા કાર્ય પૂર્ણ થશે. નોકરીના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને પદ ઉન્નતિ અને વેતન વધારો પ્રાપ્ત થશે, પરંતુ પોતાના પરિવારજનો પર થોડું ધ્યાન રાખવાનું રહેશે. માતા પિતાના સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખજો. આ મકર સંક્રાંતિ પર તમારા જીવનમાં ખુશીઓ અને ખુશીઓ જ આવશે. તમે તમારા ધારેલા કાર્યોને પૂર્ણ કરી શકશો. મિત્રો, અંતિમ અને છઠ્ઠી રાશિ જે છે તે છે મીન રાશિ. મિત્રો, મકર સંક્રાંતિ પર થનારું સૂર્યનું આ ગોચર તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે.
તમને બુદ્ધિમાન બનાવશે. તમે તમારા બુદ્ધિના બળ પર કોઈ જૂનું અને અટકેલું કાર્ય પૂર્ણ કરતા નજર આવશો. આ ગોચર તમને નિષ્ઠાવાન અને ચતુર બનાવશે. ઘણા માધ્યમોથી તમને ધનલાભ પ્રાપ્ત થશે. તમારા પરાક્રમમાં વૃદ્ધિ થશે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સાર્થક થશે. આ દરમિયાન ભવિષ્યમાં યાત્રાળુઓ માટેના યોગ પણ બની રહ્યા છે. આ દરમિયાન તમે કોઈ મોટી યાત્રા પર પણ જઈ શકો છો, જેના પછી ધાર્મિક કાર્યોમાં તમારું મન વધારે લાગશે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ, ધન સંપત્તિ અને શાંતિનું આગમન થશે. પરિવારજનોના સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. અને મિત્રો, આ મકર સંક્રાંતિ પર તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ અને ખુશીઓ જ આવશે. તો મિત્રો, મકર સંક્રાંતિ પર થનારું સૂર્યનું રાશિ પરિવર્તન આ છ રાશિઓ માટે ખૂબ જ લાભદાયી રહેવાનું છે. આ છ રાશિઓના જીવનમાં ખૂબ જ વધારે ખુશીઓ અને સુખ સમૃદ્ધિ આવવાની છે. આ છ રાશિઓના જીવનમાં એવો ધનલાભ થવાનો છે જેના વિશે તમે આગળ ક્યારેય પણ વિચાર્યું નહીં હોય. આ મકર સંક્રાંતિ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ, ધન સંપત્તિ, વૈભવ, ઉલ્લાસ અને શાંતિનું આગમન કરે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સુધી પણ શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.